મહીસાગર જિલ્લામાં ભારતની જીતની ઉજવણી કરાઈ. લુણાવાડામાં લોકો દ્વારા ફટાકડા ફોડી જીતની ઉજવણી કરાઈ. લુણાવાડામાં ફુવારા ચોક ખાતે ઢોલ નગારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત ચેમ્પિયન ટ્રોફીમાં જીત મેળવતા જ લોકો દ્વારા ઉજવણી કરાઈ છે. સાઈ કોમ્પ્લેક્સ ખાતે જસ્ટલ ચીલ ગોલા હબ દ્વારા ભારત મેચ જીતતા લોકોને ફ્રીમાં આઈસડીશ અને ગોલાનું વિતરણ કરાયું છે. રિપોર્ટર હસમુખ ભોઈ, Arth Padkar News, Lunawada.
ઉદ્ઘાટન આજે હતું તો ઇન્ડિયા મેચ અને ન્યૂઝીલેન્ડની મેચ હતી આજે ચેમ્પિયન ટ્રોફીની, તો અહીંયા આગળ લાઈવ મેચ રાખેલી હતી. એ બદલ જો ઇન્ડિયા જીતે તો આ લુણાવાડાવાસીઓ માટે ફ્રીમાં ગોટાની વ્યવસ્થા રાખેલી હતી.
આપનું નામ?
અંકિત પટેલ. એટલે અમારું આજે ગ્રાન્ડ ઓપનિંગ પણ હતું, તે સાથે સાથે ઇન્ડિયા ન્યૂઝીલેન્ડની ચેમ્પિયન્સ ટ્રોફીમાં ફાઇનલ હતી. તો અમે આ ખુશીના અવસર પર અગર ઇન્ડિયા જીતે તો અમે લુણાવાડાવાસીઓ માટે આ ખુશીનો આનંદ બમણો કરવા માટે અમે ફ્રીમાં ગોટાની વિનામૂલ્યે આપવાનું વિતરણ કરવાનું વિચાર્યું હતું અને એ બદલ અત્યારે એ ચાલી રહ્યું છે, તે તમે જોઈ શકો છો.
ઇન્ડિયા અત્યારે મેચ જીતી છે, કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોની?
અત્યારે લુણાવાડાવાસીઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. ઇન્ડિયા જીત્યું ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર તેર પછી આજે જીત્યું છે, બાર વર્ષ પછી. તો એ- એ બદલ તમે ખુશીનો માહોલ જોઈ શકો છો. લુણાવાડા વાસીઓ રોડ પર બધા નીકળી ગયા છે અને સેલિબ્રેટ કરવા માટે નીકળી ગયા છે.